નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પવાર આપ સૌ તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, પેન્શન ધારકો માટે સૌથી મોટા સમાચાર આવી રહ્યા છે. 2016 પહેલાંના કર્મચારીનું પેન્શન વધારો થશે. સાથે સાથે તેમ નિયમો પણ, જે પેન્શનના નિયમો પણ સુધારો કરવામાં આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો તેના વિશે આપણે ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો, ચેનલમાં ન હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન દબાવવાનું ભૂલશો નહીં. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, ડીએ બાબતે, મોંઘવારી ભથ્થા બાબતે અનેક કોઈ અપડેટ આવે તો તમે જાણ કરવામાં આવશે. ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો નમસ્કાર મિત્રો, ઘણા લાંબા સમય પછી હવે પેન્શન વિભાગ દ્વારા પેન્શન ધારકોની પેન્શનમાં સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. જે વર્ષ 2016 પહેલાં ચોથા, પાંચમા, છઠ્ઠા પગાર પંચ મુજબ નિવૃત્તિ પામેલા છે તેવા પેન્શન ધારકો માટે છે. આ પેન્શન ધારકોના પેન્શનમાં 1997થી પહેલાં કોઈ સંશોધન કરવામાં આવ્યું ન હતું અને તેની સાથે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચમાં પણ તેમના પેન્શનમાં સંશોધન કરવામાં આવ્યું નથી. હવે છેલ્લે કોર્ટના કચેરી લાંબા ગાળાની પછી હવે તેમના પેન્શન સંશોધન માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તો તમને જણાવી દઈએ મિત્રો, તારીખ 12 ડિસેમ્બર 1998ના રોજ એક આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તેના મુજબ પેન્શન ધારકો સંશોધિત પેન્શનને રિટાયરમેન્ટ અથવા મૃત્યુ સમયે પેન્શન ધારક દ્વારા નક્કી કરવામાં આવેલા પગાર ધોરણ મુજબ તારીખ 1 જાન્યુઆરી 1996 સુધી સંશોધિત પગાર ધોરણમાં ન્યૂનતમ પગાર 50થી 30% સુધી વધારો કરવાનો આદેશ જાહેર કરવામાં આવ્યો છે. તેના પછી પેન્શન વિભાગની તારીખ 25 માર્ચ 2004ના સર્ક્યુલર મુજબ જો પેન્શન ધારક તારીખ 1 જાન્યુઆરી 1996 પેન્શનના સંશોધન ઉદ્દેશ્ય અનિવાર્ય રિટાયરમેન્ટ પેન્શન અનુકંપા ભથ્થું મેળવી રહ્યા હતા તો તે સંશોધન 1996થી પહેલાં પેન્શન ધારક માટે લાગુ થઈ શકશે નહીં. છઠ્ઠા કેન્દ્રીય પગાર પંચના આદેશ મુજબ 2006થી પહેલાં પેન્શન ધારકોની પેન્શનમાં સંશોધન માટે આ પ્રમાણે આદેશ જાહેર કરવામાં આવ્યો હતો. તારીખ 1/9/2008ના સર્ક્યુલર દ્વારા 2016ના પહેલાંથી પેન્શન ધારકોના પેન્શન તારીખ 1 જાન્યુઆરી 2006 દ્વારા સંશોધિત કરવા માટે આદેશ જાહેર કરવામાં આવ્યો છે અને તેમાં પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે. 2006થી પહેલાં પેન્શન ધારકોની પેન્શનમાં પૂર્વ સંશોધિત પેન્શન, મોંઘવારી પેન્શન, મોંઘવારી ભથ્થું વગેરે લાભને સમાવેશ કરતા સંશોધન જાહેર કરવામાં આવશે. જે લોકો સરકારી સેવા કરી રહ્યા છે, ત્યારબાદ સેવા નિવૃત્તિ પામ્યા છે અથવા તે પરથી નિવૃત્તિ થયા છે, તેમના પછી આપવામાં આવતું અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું મેળવનાર પેન્શન ધારકોનું પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચ પર સંશોધિત કરવામાં આવ્યું નથી અને હવે પરિસ્થિતિના અને પેન્શન ધારકો કોર્ટમાં આવે છે અને તેઓ ચુકાદો જીત્યા છે અને તેના પછી ન્યાયાલયના નિર્ણય બાદ વ્યય વિભાગ દ્વારા પરામર્શ કરીને આ બાબતનો પુનઃ વિચાર કરવામાં આવ્યો છે. હવે નિર્ણય લેવામાં આવ્યો છે કે પાંચમા કેન્દ્રીય પગાર પંચ, છઠ્ઠા પગાર પંચ, સાતમા પગાર પંચ દરમિયાન જે તમામ ફાયદા સામાન્ય નિવૃત્તિ પામેલા પેન્શન ધારકો આપવામાં આવ્યા હતા તે તમામ ફાયદા તમામ પેન્શન ધારકોને પણ આપવામાં આવશે. આ રીતે પાંચમા, છઠ્ઠા, સાતમા પગાર પંચ તમામ નિર્વત પ્રાવધાન આવા પેન્શન ધારકોને પણ તેમના પેન્શન સંશોધિત કરવા માટે લાગુ થશે, જે તમામ અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અથવા અનુકંપા ભથ્થું કરાવતા હતા.
તમે જણાવી દઈએ મિત્રો, 1996 પહેલાં, 2006 પહેલાં તથા 2016થી પહેલાં પેન્શન ધારકોને તેમના પેન્શનમાં સંશોધન કરવા માટે જે આદેશ જાહેર કરવામાં આવ્યો હતો તેને અનુસરતા આવા પેન્શન ધારકોને પેન્શન ક્રમશઃ તારીખ 1 જાન્યુઆરી 1996, 1 જાન્યુઆરી 2006, 1 જાન્યુઆરી 2016થી સંશોધિત કરવામાં આવશે. તેના પછી પ્રાધાન્ય આપવામાં આવી રહ્યું છે કે પેન્શનનું નિયંત્રણ પ્રાવધાન અધ્યયન હશે અને તે સંશોધિત પેન્શન કોઈપણ પરિસ્થિતિમાં પેન્શન ધારકને સેવા નિવૃત્તિ થયાના પૂર્વ સંશોધિત પગાર માનીએ તો તેને અનુરૂપ પગાર ધોરણ જમારૂ પગાર ન્યૂનતમ પગાર ધોરણ 50થી 30% ઓછું થશે નહીં. તેના પછી તારીખ 22/7/24ના સર્ક્યુલર સ્પષ્ટ કરવામાં આવી રહ્યું છે કે એવા પેન્શન ધારકોની પેન્શન કે સંશોધન નહીં કરવામાં આવે જે કેન્દ્રીય સિવિલ સેવા નિયમ ધરાવતા 1972ના નિયમ 40 41 હેઠળ અનિવાર્ય સેવા નિવૃત્તિ પેન્શન અથવા બીજા વધારાના ભથ્થા મેળવી રહ્યા હતા. તો મિત્રો, સાતમા કેન્દ્રીય પગાર પંચ ધોરણ મુજબ 2016થી પૂર્વ પેન્શન ધારકોનું પેન્શન સંશોધન માટે આ પ્રમાણે આદેશ છે. આ વિભાગની તારીખ 12/5/24ના સર્ક્યુલર મુજબ 1 જાન્યુઆરી 2016થી પગારને નેશનલ આધાર પર નિર્ધારણ કર્યા મુજબ 2016થી પહેલાં પેન્શન ધારકોનું પેન્શનનું તારીખ 1 જાન્યુઆરી 2016થી સંશોધિત કરવા માટે આજે જાહેર કરવામાં આવશે. તો મિત્રો, આ હતી લેટેસ્ટ અપડેટ. 2016 પહેલાંના પેન્શન ધારકોમાં સૌથી મોટા સમાચાર કહી શકાય, તે નિયમો સુધાર કરવામાં આવે છે. તો મિત્રો, આવી આવી અપડેટ મેળવવા માટે આપણી આ ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. તમને કહ્યું તે સરકાર કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકોની બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મોંઘવારી ભથ્થા બાબતે મિત્રો, આવી ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી thank you very much. જય જય હિન્દ, જય સંવિધાન. Thank you very much.